ગોપાલસિંહ રેવર. અમારા ગામના જગ્યા ઉપર જે ગૌચરનું દબાણ કરેલ છે અસામાજિક તત્વો દ્વારા, તેમના વિરુદ્ધ આવેદન આપવા માટે આવ્યા છે.
દબાણ જે રીતની વાત કરવામાં આવે તો જ્યારે એક તરફ આજે ખેડૂત દિવસ છે ત્યારે આજે ખરેડી ગામના ખેડૂતો ક્યાંક ને ક્યાંક હાલ આત્મવિલોપન કરવાની છે તે જોવા મળી રહ્યું છે.
5 એકરની આડેગાળે ગૌચરનું દબાણ કરેલ છે અને ગૌચરમાં આવેલ ખીજડીયા ગૌરી દળનો જાહેર માર્ગ છે તે પણ બંધ કરેલ છે.
ખરેડી ગામના જે ખીજડીયા ગામના જે સરપંચ છે તે ખેડૂતોને લઈ અને કલેક્ટર કરવામાં માટે રજૂઆત કરશે.
હાજી સાહેબ, અમે જે ગૌચર માટે પંચાયતની 3 નોટિસો આપવાની હોય તે પણ આપેલ છે.
જો આજ સાંજ સુધીમાં દબાણ દૂર નહીં થાય તો આ જ ગામના ખેડૂતો છે તે આત્મવિલોપન કરવાની ચીમકી પણ છે તે હાલ આપી રહ્યા છે.
મામલતદાર કચેરી, ટીડીઓ કચેરી, ડીડીઓ કચેરી, બધી કચેરીએ અમે અમારી અવારનવાર રજૂઆત પણ કરેલ છે.
કેમેરામેન ચેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ.
દબાણ રમેશભાઈ ભનુભાઈ કમાણી કરીને છે, બહારના અસામાજિક તત્વ છે, તેમણે ત્યાં જગ્યા લીધી છે અને આ બધું દબાણ કરીને બેઠા છે. અમે નોટિસ આપી છતાં એમને ડીડીઓ સાહેબની પાસે એવી વાત અમને કરાવડાવી કે તમારી પાસે અપૂરતા કાગળો છે, એમના હિસાબે આ ડિમોલેશન અટકાવ્યું. અમારી કલેક્ટર સાહેબશ્રીને એક જ રજૂઆત છે કે સાહેબ, આ ખેડૂતો હવે છેલ્લી અણીએ છે, તો આપ સાહેબશ્રી દ્વારા અમને ન્યાય મળે અને દબાણ ગૌચરનું અને પ્લસ ગૌચરમાં આવેલ રસ્તો બંને ખુલ્લું કરાવો, જેથી કરીને અમારા ખેડૂતોને કોઈ પણ આડાઅવળું જે પગલું ભરવાની અત્યારે ખેડૂતો છેલ્લી અણીએ આવ્યા છે એ ના ભરે અને એ કાંઈ ના બને અનિચ્છનીય ઘટના. તો નિર્ણય નહીં આવે ને સાહેબ, તો અમારા ગામના ખેડૂતોનું એવું કહેવું છે કે તો સરપંચ તમે હવે આ બધી લપ મૂકી દો અને અમે આત્મવિલોપન કરવાના છીએ. ખેડૂત દિવસને દિવસે 3 ખેડૂતો એવા છે કે જે આત્મવિલોપન કરવાની તૈયારીઓ બતાવે છે.
જમીન ગૌચરની છે, ખરાબ સરકારી?
ગૌચર છે, આર્યુ સાહેબ આમાં લખેલ છે.